લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. મારા વીરને વરસો તો સેન્ડલ પહેરી ફરસો, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. સફલી, આ ગીત આને મેચ થાય એવું નથી. આ ક્યાંય ઉઘાડે પગે રખડે છે બાપા? સોનાના સંપલ પહેરીને રખડે છે એવી છે, અને તું કહેશ કે મારા વીરને વરસો સેન્ડલ પહેરીને ફરશો. જીન્સ ટોપ પહેરશે, સેન્ડલ પહેરશે, આમ તેમ ફર્યા કરશે, જીજાજી મારી બેનીને કાંઈ ના કહેજો. હે ઉપરવાળા, આ મંગુડી તો માય ગાય, એને જી થતું હોય, પણ મને એમ થાય છે, હાવ એમ થાય છે ભગવાન કે આપણે સાતીમાં સીપણો ઠોકી લઈએ. આ જોડી કેવી બની જોઉં તો ખરી ભગવાન, શું જોઈને તમે ઉપર આ બંનેની જોડી બનાવી? ભૂતળી મૂંગી મારી છે, બધુંય સંભળાય છે. મારો ભાઈ એ ભલે જીરીક હામરેરો છે, પણ નૈમણો કેવો છે, અને એને નોકરી આવી ગઈ છે હવે. અને ભગવાને કંઈક જોઈ વિચારીને જ કર્યું હોય. ભગવાન કરે ને હાસું જ હોય, તઈ જ આ પેલા આવું બધું થયું છે, બરાબર? મારો ભાઈ કેવો રૂપારો છે, રૂપનો કટકો છે. આ ઓલી રૂપારી છે પણ ધોરી છે, પણ ક્યાં જજો મારા ભાઈને ના પૂગે તો એ જોડી રૂપારી જ લાગે છે. ભલે અયર બબીતા જેવી જોડી લાગે છે, પણ આમ કાયદેસર લાગે છે એમ. કંઈ બોલવાનું થતું જ નથી. ભૂતળી એવી, હજી તારી હગાઈને બધું બાકી છે, જારવ તું. હા હા, મારે બધું બાકી જ છે, પણ માં ગયું બાપા આવા રૂપિયા ને રજવાડું ને ખોયરું. આપણે છોકરો હારો ગોતસ, ગમે એમ ન થાય. મારા પપ્પાને મારે કહી દેવું છે કે પપ્પા, તમને ઠીક લાગે ત્યાં દેજો, પણ કંઈક નેઠાવાળો ગોતજો. આ મંગલાને તમે પહેલેથી ઓળખી બાપા, ગામના ઓટા જ તોડ્યા છે, કાંઈ કામ ધંધો કર્યો નથી. સખીબેન, આ ભૂતળીને હવે હું એક ઝાપટ છોડી લઈ. વધી ગયું છે અહીં, બીજા ઓલા માન્ય સાંભળતા આડાવરા થતા હોય તો પંથ નથી રહેતી ની. કોઈરી મૂકને પણ ઓલી જો મંગોળી ડાસન સડે નહીં, એટલી આમ ડ્રેસ બદલાવી લીધી. હવે ઘડી લઈને આવી બાઈ, ત્યાં કંઈક ડ્રેસ પહેર્યો તો જ ખરો. અત્યારે જ જો હા હાદો પહેરી લીધો છે. એ ડાસન સડાવીને ડાસન સડાવીને બેઠો છે. કેની તેડાવી હોય ને ટીના ભાભીને મમ્મીએ ને એને કંઈક જમણવારમાં દીધું હોય છે, નોતરા એટલે આવ્યા લાગે છે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય તનો હરિ, મંગલમ ગરુડાક્ષય મંગલાય તનો હરિ.
હાલો, હવે ફેરાનો સમય થાય છે. જાનિયા અને માન્યા બહુ જાજા હોવાથી ફેરા તમારે મનમાં ને મનમાં ઘૂમરા ફરવાના છે, ઊભા થઈને ફેરા ફરવાના નથી.
પહેલો પહેલો મંગળિયો વરતાય રે, પહેલે મંગળ સેના તે દાન દેવાય રે, પહેલું પહેલું અંગળિયું વરતાય રે. મમ્મી, ફૂલડા તો બધાય ભૂલાઈ ગયા છે. ઓલી મોટર હતી ને એમાં હવે ત્યાં આટલે ભલે કોણ લેવા જાય, બે ત્રણ કિલોમીટર સેટું. હાલે હાલે, કાંઈ વાંધો નહીં ગગી, મનમાં મનમાં ઉડાડી લ્યો. મનમાં મનમાં લા બેઠા બેઠા ફેરા ફરતા હોય તો બસ મનમાં મનમાં ફૂલે ઉડાડી લેવાય, એવું બધું હોય. હા, એ હાસી વાત છે.
હાલો ભાઈ, જવતલિયાવને બોલાવું.
અરે બાપ રે બાપ, આ છોકરો છે ટીનાનો ભાઈ. કહેતા હતા કે આ જરીક મગજનો ઓઈલો છે. હે, અરે બે ભીનભાઈમાં કેટલો ફેર બાપા. કેવડો જતો આ મેકઅપ કેવડો થથેડીને આવી તો જરાય સારી નથી લાગતી. સાદો મેકઅપ રાખ્યો હોય તો નેચરલ કેવી રૂપારી લાગે. આ તો હાવ બાબડા ભૂત થઈને આવ્યું છે. આવી રૂપારી થોડી હોય, બધા કે રૂપારી છે રૂપારી છે. આ તો મેકઅપ જ સોપડલ છે, કંધારીની છે. એથી મંગલો સારો લાગે છે. મારે મંગલાની જોડી કેવી લાગતી હતી તોપના પેટની. આ મને જ મંગલો ના ગમ્યો, બાકી જોડી લાગતી તોપના પેટની.
હાલો, અમે છે ને હવે ફેરા બેરા ફેરવાઈ લીધા છે. હવે હાથ ઘરણાનો સમય.
હાલો, હાથ ઘણાનો સમય આવ્યો તો મારા ઘણા સબસ્ક્રાઈબર કમેન્ટ કરી હતી કે અમારું પાંચ હજાર એકસો રૂપિયા લખાવી નાખજો ને ઘણાનું હતું એકસો એક રૂપિયા લખાવી નાખજો ને ઘણાનું હતું કે એક હજાર એકાવન લખાવજો, ઘણાનું હતું પાંચસો એક લખાવજો, ઘણાનું એકાવન રૂપિયા હતું હાથ ઘણું. એ બધાના હું નામ તો નથી લેતી, સોરી મારા વ્યૂઅર્સ, પણ તમે બધે જેને જેને હાથ ઘણું લખાવે છે એનું હાથ ઘણું મેં લખી નાખશું. Thank you. અને તમે બધા કહો છો ને કે રોજ વિડીયો કેમ નથી આવતા ચકલીબેન, પણ સોરી મારા વ્યૂઅર્સ, હું તમને હજી એકવાર કહી દઉં કે મારે છે ને બીજા ઘણા કામ હોય છે ને એટલે પહોંચાતું નથી. બાકી મારે છે ને રોજના બે મોકલવા હોય બરાબર, પણ હું કોઈ રીતે એકેય નથી મોકતી મોકલી શકતી રોજે રોજ, અને એકાત્રાય મારાથી નથી પહોંચાય એમ. સોરી મારા વ્યૂઅર, જે દીથી મને ટાઈમ મળતો જ ને પછીથી હું રોજનો એક એક વિડીયો મોકલીશ, પણ અત્યારે મારે એવો ટાઈમ નથી, મારે બીજા ઘણા કામ હોય ને એટલે નહીં મોકલાય. હમણાં થોડાક દી એડજસ્ટ કરી લેજો હો ને, સોરી. અને એકવાર તો હું તમને બધાને દિલથી thank you કહું છું કે તમને હું વિડીયો મોકલું ના મોકલું, જ્યારે મોકલું ને ત્યારે તમે સારી સારી કમેન્ટો કરો છો કે ચકલીબેન તમે સરસ લાગો છો ને આ તે ઘણી કમેન્ટો કરો છો, તો દિલથી દિલથી thank you બધાને. કેમ કે તમે જોવો તો છો ને મારે વિડીયોનો કાંઈ નેઠો નથી, ક્યારેક એક દિવસ થઈ જાય, ક્યારે દસ દી થઈ જાય, ક્યારે એક દી એકાત્રા થઈ જાય. તો મિત્રો મારો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તમે બધા હો, જ્યારે પણ વિડીયો આવે તો તમને પહેલાં પહોંચી જાય. સકલી એમ ના હાલે, જોતા હોય ને તો તારે રોજે રોજ ના પહોંચાય તો એકાત્રા ચાલુ કરી દેવાય વિડીયો મોકલવાનું, પણ ગમે એમ કોશિશ કરીને વિડીયો મોકાય. તું તો બહુ આરસુડી થઈ જાજો. ના પહોંચાય યાર, હું ઘણી કોશિશ કરું છું પણ મારાથી કોઈ રીતે નથી પહોંચાતું. હું તને ખબર ના હોય હું કેવી રીતે ટાઈમ કાઢી કાઢીને આ એકાદા જે વિડીયો મોકલું છું ને એ કઈ રીતે હું મોકલતી હોઉં ને મારું મન જાણતું હોય, ટાઈમ જ નથી મળતો યાર, નહીંતર તો મારે મૂકવા જ છે.
હા, એ સાચી વાત.
હાલો, હવે હાથ ગરણું થઈ ગયું, બધું થઈ ગયું ને ફોટા ને બોટા ને બધું પાડી લેજો. અને અહીંયા વરાજાભાઈના બૂટ ગાયબ થઈ ગયેલા છે.
હાય હાય, માં બૂટ કઈ ગાયબ થઈ ગયા? સકલા, તમને અહીં ધ્યાન રાખવાનું કીધું હતું, હું અહીંયા ઊભી હતી તોય થઈ ગયા. હા, પણ સકલી એ ઓલી ઉની કોરા રૂપારી છોકરી ઊભી ની લેવા આવી હતી, પછી હું અહીંયા કઈ બોલ્યો નહીં, મેં કીધું પાછા દઈ જાય વળી. અરે અરે, હવે હું કરું હવે? એ કઈ પૈસાવાળી ના છે એટલે કઈ જેવા તેવા રૂપિયા નહીં માગીએ, હજાર, પાંચ હજાર, દસ હજાર નહીં માગીએ, પચાસ હજાર કે લાખ માગીએ. કેવડો ધૂંબો લાગશે મંગલાભાઈને. भैया और भाभी को बधाई हो बधाई, जीजा और जीजी को बधाई हो बधाई। सब रस्मों से जुड़ी है जग में दिल से दिल की सगाई। जूते दो पैसे लो, जूते दो पैसे लो, है है दुल्हे की सालियो, हरे दुपट्टे वालियो। સપલાઈની પહેરોની ગુલાબી કલર કહેવાય, હરો એટલે લીલો થાય, એટલે પાછું ગાવ ગીત, બરાબર? दुल्हे की सालियो, गुलाबी फुलड़ा वाले दुपट्टे वाली सालियो, जूते दे दो, जूते दे दो। પચાસ હજાર ને માથે સો રૂપિયા માંગશું અમે. એ ઠાવકીની છે, કંઈક રીત પ્રમાણે મગાય. પાંચ હજાર સુધી લિમિટ હોય, કંઈ પાંચ હજાર માથે કંઈ ના હોય મોજડીના પૈસા. ના ના, અમારે તો પચાસ હજાર જ જોઈએ છે, પચાસ હજાર નીચે એક રૂપિયો નહીં હાલશે અમને. તો એક કામ કરો, તમે જે મોજડી રાખી લ્યો. અમે છે ને અમારા મંગલાભાઈને બીજી મોજડી પહેરાવી દીધી દીધી છે, જે દસ હજારની મોજડી છે, અને એ અમને એને પહેરાવી દીધી છે. તમે રાખો એ મોજડી હો. અમે ઓલરેડી મોજડી છે ને અમારી બાજુમાં રવિવારે ભરાય છે ને ત્યાંથી બસો રૂપિયાની લઈ આવ્યા. તમને ખબર જ હતી કે ચોરાઈ જશે એટલે. ઓ my God, આવડો મોટો ફ્રોડ અમારી સાથે થઈ ગયો, આવું ના ચાલે. તો પ્રથમ હસવાતી હોવ તો પ્રથમ હસવાતી હોવ તો પચાસ હજાર માગવા બેઠી, પાંચ હજાર માગ્યા તો દઈ દે. બહોની મોજડીના પાંચ હજાર દેવા તૈયાર હતા અમે. રાખો મોજડી, અમારે નથી જોતી. હાલો હાલો, હવે સકલા આપણે સકોડિયું ક્યાં ગયું હે? ક્યાંય દેખાણું જ નથી. એ ચકુડીઓ જો ઓલી બાજુ સામે છે ને, ઓલા ગાદલા પડ્યા છે ને વધી એમના, ત્યાં બધા ઠેકડા ઠેકડ છોકરા છોકરા થયા છે, ત્યાં રમેશ ભલે રમે રહ્યું. ચકલી, હાલો ને હવે આપણે બધી એ ફોટા પાડવા ચાલુ કરી દઈએ, ગિફ્ટ દેવાના તે બધું થઈ જાય. પછી જમણવારમાં ભૂખ લાગી છે. ઓલા બધા સામે કેવા જતો હા ઠૂસી ઠૂસીને ખાવું ચાલુ કરી દીધું છે. આપણે બધા અહીંયા એટલા અહીંયા બેઠા છે. હા, પણ એલી જ્યાં સુધી દુલ્હન દુલ્હનની બધી વિધિ ના પતે ત્યાં સુધી આપણે બધા મેન મેન સગાવાલાઓને રહેવું જ પડે ને. કોઈ કાકી બેનપણીયું છે ને કોઈ કાકી મોટી માવું છે ને કોઈ ફૂયું છે ને એટલાઓને રહેવું જ પડે. ઓલા બધા હોય ખાવા તો આવ્યા હોય, ભેગા થયા હોય. અને આ મંગુડીને કીની કીધું તું અત્યાર સુધી રે, ઓલા બધા જમવા આવી ગયા તો પોતે અહીં નહીં બેઠી. બળતરા થાય છે પણ કહેવાતું નથી હવે મંગુડીને, બીજું કાંઈ નથી. દાસન સડાવીને જટિયારું ઊભું મેં તો બતાવી નથી, જોયું નથી એને, આમ સાનું મનો જોઈ લઉં છો. હા, જોતા કેવા કારા દાગ થઈ ગયા છે આખા મોઢામાં.